હરે કૃષ્ણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણને ભેસાણ તાલુકાના ખાખરિયા હડમતિયા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા નિકુંજભાઈ આસોદરિયા આપણને ખેતીમાં વેસ્ટ નીકળેલા કચરામાંથી organic ખાતર બનાવવાની પદ્ધતિ બતાવશે. તો ચાલો જાણીએ તેમના મુખેથી organic ખાતર કેવી રીતે બનાવી શકાય.
મિત્રો તમે જોઈ શકો છો, આ એક 3 ફૂટ ઊંડો ખાડ છે, આમ 15 ફૂટ છે અને આ જગ્યા આમ 12 ફૂટ છે. આમાં નીચે કાગળ નાખી દીધો છે. કાગળ નાખીને એક થર આપણે આકડાનો નીચે કર્યો છે, ઉપર ગાયનું ગોબર, પાછો એક થર સરગવાનો, પાછું ગાયનું ગોબર, એક એવી રીતે અલગ અલગ વનસ્પતિના સ્તર સ્તર કરેલા છે. એક સ્તર આપણે કરેલો હોય આપણે એરંડીનો, એરંડીની ફોતરીનો, પાછું ગોબર નાખેલો, એમાં અલગ અલગ વસ્તુ નાખેલું હોય. અને એનું આમાં આપણે 10-15 દિવસ પહેલા પાણી ભરી દઈએ, કાગળ વગર પાણી જવાનું તો નથી.
બરાબર.
અને ત્યાર પછી આ તમે જોઈ શકો છો, અહીંથી અમે પાણી એને ઉપાડીએ છીએ, અહીંથી પાણી ઉપાડી અને ખેતરમાં આપીએ છીએ અને બહુ મસ્ત રિઝલ્ટ છે, જીવામૃત જેવું કામ કરે છે, બધા ન્યુટ્રિશન એમાં મળી જાય.
બરાબર. કોઈ પણ પાકમાં આપણે પાણી સાથે આપો છો?
હા, એને પાણી સાથે પણ આપી શકાય અને પંપમાં 2 લીટર નાખી અને છંટકાવ પણ કરી શકાય.
પાણી છંટકાવ પણ કરી શકાય છે. આમાંથી પાણી કાઢવાનું, લેવાનું.
આમાંથી અમે મોટર દ્વારા પાણી ખેંચી અને ખેતરમાં ડ્રીપમાં જવા દેવું હોય તો ભલે, ડાયરેક્ટ આપણે ધોરિયામાં હાલતું હોય તો ડાયરેક્ટ ધોરિયામાં પણ અમે આપી શકીએ.
બરાબર.
તો જીવામૃત જ થઈ ગયું એમ સમજી લ્યો.
થઈ ગયું એક જાત. હા,
આમાં અમે અમારે તાજી સાયન્સ છે તે નાખીએ, ગૌમૂત્ર અને ગોળ એ પણ આમાં એડ કરેલા હોય સમયે સમયે, અને અલગ અલગ વનસ્પતિ હોય અને ગાયનું સાણ હોય અને સૂકો કચરો.
બરાબર.
અમારે સમજી લો કે ગયા વર્ષે અમારે હળદરના પાંદ હતા, ગયા વર્ષે ડુંગળીના પાંદ હોય, લહણની ફોતરી હોય, કે બીજું ગયા વર્ષનું સૂકું વસ્તુ એ પણ એક એક થર કરેલા હોય.
હા, બરાબર
એટલે આમાં 20 વસ્તુ અંદાજે ઓછી બધી નાખેલી હોય થોડી થોડી, અને અર્ક લઈએ તો બહુ સરસ રિઝલ્ટ એના છે.
બરાબર બરાબર. શેની ઉણપ પૂરી પાડે આપણે અત્યારે નાખીએ તો પછી?
આ એમ સમજી લો કે બધા પોષક તત્વો આમાંથી પૂરા પડી જાય.
બરાબર.
અલગ અલગ વનસ્પતિ આવી જાય, ગાયનું ગોબર આવી જાય, આપણા ખેતીનો કોઈ સૂકો કચરો હોય, આપણે મકાઈનો ઓગા હોય, કોઈ જુવારનો હોય, અમારે એરંડીની ફોતરી હોય તો એ હોય.
સૂકો બસ. હા હા,
તમે જોઈ શકો છો મારે ગલગોટા બહુ થઈ ગયા હતા એ નાખેલા હોય, હળદરના પાંદ હોય તો એ નાખેલા હોય, એવી રીતે બધી અલગ અલગ વસ્તુ નાખેલું હોય એટલે બધી પ્રકારના ન્યુટ્રિશન મળી જાય.
બરાબર. ધન્યવાદ.